નમસ્કાર, જય હિન્દ, જય ભારત. ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે.
દાહોદ પ્રખંડ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા શસ્ત્ર પૂજનનું કાર્યક્રમ કરવામાં આવ્યું, જેમાં જિલ્લાના અધ્યક્ષ રાવજીભાઈ માવી અને બજરંગ દળ જિલ્લા સંયોજક રાજકુમાર આર ગોમદાન, મિલાંક લાજેન્દ્રકુમાર શ્રોત્રિય, ધર્મ સેવા પ્રમુખ લલિતભાઈ, પ્રખંડના કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા.
જય શ્રી રામ, ભારત માતા કી જય. આજે દાહોદ જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં નગરના બધા લોકો, જિલ્લા ટીમ, બજરંગ દળ ટીમ, માતૃશક્તિ, દુર્ગા વાહિની બધા હાજર રહ્યા હતા. અને શસ્ત્ર પૂજનમાં કાર્યક્રમમાં હિન્દુઓને ખાસ શાસ્ત્ર અને શસ્ત્રોની જરૂર છે, ત્યારે એક વિશ્વ હિન્દુ પરિષદને બજરંગ દળ એક મેસેજ છોડવા માંગે છે કે દરેક હિન્દુઓ જાગૃત થાય અને એક સમાજને સંગઠિત કરે અને સમાજને જ્યારે મુશ્કેલી હોય ત્યારે સૌ સમાજ સાથે મળીને હિન્દુ સંગઠન એનો સામનો કરે, એ માટે આજે અહીંયા એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં સૌ અધિકારીઓ હાજર રહ્યા હતા અને એક સંસ્કૃતિનો જે સનાતન સંસ્કૃતિ છે એનો એક સિદ્ધાંત અમે અપનાવ્યો છે. અસ્તુ, ભારત માતા કી જય.
જય શ્રી.